નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે gcert ટેસ્ટ સિરીઝમાં ધોરણ સાતની ટેસ્ટ નંબર બે જોવાના છીએ, જેમાં આપણે વીસથી બાવીસ પ્રશ્નો જોવાના છીએ. અને આજનો વીડિયો જે છે એમાં સંપૂર્ણપણે હું તમને પ્રશ્નો સાથે સાથે થ્રી સિક્સટી ડિગ્રી, બરોબર, જેટલું પણ સામાજિક વિજ્ઞાનમાં એ રિલેટેડ આવતું હોય ધોરણ સાતમાં એ તમને કવર કરી આપવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો. તો હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, ગઢવાલ રાજ્યનો સ્થાપક કોણ હતો? Option A Chandradev, option B Govindchandra, option C Yashovarman કે ઓપ્શન ડી કીર્તિવર્મન. તો ભાઈ ગઢવાલ વંશનો સ્થાપક ચંદ્રદેવ છે. કોણ હતો? ચંદ્રદેવ હતો. અને આ ચંદ્રદેવ જે છે એને બે રાજધાની બનાવેલી, એક છે કનોજ અને બીજી છે કાશી. બરોબર, આ યાદ રાખજો, કનોજ અને કાશી. અને તમને એમ પૂછે કે ભાઈ ગઢવાલ વંશનો સૌથી પ્રતાપી જે રાજા છે એ કયો હતો? તો એ હતો ગોવિંદચંદ્ર હતો. કોણ હતો? ગોવિંદચંદ્ર. ગોવિંદચંદ્ર. આ વ્યક્તિ એવો હતો કે એને બૌદ્ધ વિહારોનો જીર્ણોદ્ધાર કરાયો હતો અને મોહમ્મદ ગઝનીનું આક્રમણ થયું ત્યારે એને રોકે રોકેલું, બરોબર. એટલે આને સૌથી પ્રતાપી રાજા ગણવામાં આવે છે. ગઢવાલ વંશનો સૌથી પ્રતાપી રાજા ગોવિંદચંદ્ર છે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, ચાહમાન એટલે કે ચૌહાણ વંશનો સ્થાપક કોણ હતો? Option A Krishnaraj, option B Ajayraj, option C Vasudev કે ઓપ્શન ડી અર્ણોરાજ. તો ભાઈ ચૌહાણ વંશનો સ્થાપક વાસુદેવ હતો. કોણ હતો? વાસુદેવ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. હવે વાસુદેવ, બરોબર, આના વિશે ચાહમાન વંશ વિશે આપણે વાત કરી હોય તો ચાહમાન એટલે કે ચૌહાણો કયા પ્રદેશમાં શાસન કરતા હતા? તો શાકંભરી, બરોબર, શાકંભરી જે પ્રદેશ હતો ત્યાં આગળ એઓ રાજ કરતા હતા. અને શાકંભરી એટલે કે હાલનું જે અજમેર જે છે, બરોબર, અજમેર એની ઉત્તર સાઈડ એટલે કે ઉત્તર દિશામાં સાંભર નામનો જે વિસ્તાર છે તેને શાકંભરી તે સમયે કહેવામાં આવતું હતું. અજય અજય બરોબર, અજમેર બાજુ. અને ચાહમાન વંશનો સ્થાપક છે, બરોબર, કોણ છે? અજયરાજ. અજયરાજ શાકંભરી. એણે અજમેર નામનું અજય મેરુ નામનું એક નગર વસાવ્યું હતું અને જેને હાલમાં આપણે અજમેરના નામથી ઓળખીએ છીએ. એટલે આ પણ ખાસ ધ્યાનમાં લેજો. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, આઠમી સદીના મધ્ય ભાગમાં પાલ વંશનું શાસન ક્યાં હતું? Option A Delhi, option B Bengal, option C Karnataka કે ઓપ્શન ડી રાજસ્થાન. તો ભાઈ આઠમી સદીનું જે મધ્ય ભાગ છે તે સમયે પાલ વંશનું સ્થાપક બંગાળમાં હતું. ક્યાં આગળ હતું? તો બંગાળમાં હતું. એટલે કે બંગાળ બંગાળ વિસ્તારમાં પાલ વંશનું શાસક હતું અને જેના જે પણ રાજા હોય એની શબ્દ પાછળ પાલ લાગતું હતું, બરોબર. એટલે આ પણ ખાસ ધ્યાનમાં રાખજો. અને આની આ પાલ વંશ બાદ કયો વંશ આવ્યો? તો સેન વંશ આવ્યો. આ પણ યાદ રાખજો, પાલ વંશ બાદ સેન વંશ આવ્યો. અને પાલ વંશના સ્થાપક કોણ હતા? તો ગોપાલ હતા. કોણ હતા? ગોપાલ.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ ચોથો, હરિહર રાય અને બુક્કારાય કયા વંશના રાજા હતા? ઓપ્શન એ સંગમ વંશ, ઓપ્શન બી સાલુ વંશ, ઓપ્શન સી તુલુ વંશ કે ઓપ્શન ડી અરવિંડુ વંશ. તો હરિહર રાય અને બુક્કારાય આ બે સંગમ વંશના બે ભાઈઓ છે, એ સંગમ વંશના સ્થાપક હતા, બરોબર. આ પણ ખાસ ધ્યાન રાખજો, કયા વંશના હતા, બરોબર, સ્થાપકને પણ વંશના. તો આ રાઈટ આન્સર આવશે ઓપ્શન નંબર એ, સંગમ વંશના રાજા હતા. અને હરિહર રાય અને બુક્કારાય આ બે ભાઈઓ છે એને વિજયનગર, બરોબર, એને તુંગભદ્રા તુંગભદ્રા નદીના કાંઠે એક નગર વસાયું, એનું નામ શું હતું? તો એનું નામ હતું વિજયનગર, વિજયનગર. અને શરૂઆતમાં વિદ્યાનગર તરીકે ઓળખાતું, અને વિદ્યાનગર જે છે એ એના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ ઉપરથી શરૂઆતમાં એનું નામ પાડવામાં આવ્યું હતું, અને પાછળથી એ વિજયનગર સામ્રાજ્ય એને સ્થાપ્યું, બરોબર, પાછળથી એનું નામ વિજયનગર પડ્યું. અને વિજયનગરનો જે સૌથી પ્રતાપી શાસક કેવું હોય તો સમ્રાટ કૃષ્ણદેવરાય. કોણ હતું? સમ્રાટ કૃષ્ણદેવરાય. અને કૃષ્ણદેવરાય વિશે વાત કરવામાં આવે તો એને બે ભાષામાં પુસ્તક લખ્યા હતા, સંસ્કૃત અને તેલુગુ. અને આ કૃષ્ણદેવરાય છે એને વિજયનગર પાસે નાગલપુર નામનું ગામ વસાવેલું, બરોબર, આ પણ યાદ રાખજો, નાગર નાગલપુર નામનું નગર વસાવેલું. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, છત્રપતિ શિવાજી મહારાજ વિશે નીચેના વિધાનો પૈકી કયું યોગ્ય છે? પેલું છે તેમની માતાનું નામ જીજાબાઈ અને પિતાનું નામ શાહજી હતું. બીજું છે તેમનો જન્મ ઈસવીસન સોળસો સત્યાવીસમાં મહારાષ્ટ્રના શિવનેરી ખાતે થયો હતો. ત્રીજું, તેમનો રાજ્યાભિષેક ઈસવીસન સોળસો ચુમ્મોતેરમાં રાજગઢ ખાતે થયો હતો. તો યોગ્ય આપણને પૂછેલું છે, તો આ ત્રણે ત્રણ વિધાન જે છે એ યોગ્ય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. માતાનું નામ જીજાબાઈ, પિતાનું નામ શાહજી, તેમનો જન્મ મહારાષ્ટ્રના શિવનેરી ખાતે સોળસો સત્યાવીસમાં, તેમનો રાજ્યાભિષેક સોળસો ચુમ્મોતેરમાં રાજગઢ ખાતે થયેલો. ત્યારબાદનો પ્રશ્ન છે છઠ્ઠો, ગુજરાતમાં હમીરજી ગોહિલનો પાળિયો ક્યાં આવેલો છે? Option A Junagadh, option B Somnath, option C Amreli કે ઓપ્શન ડી કચ્છ. તો ભાઈ આપણને જ્યારે આપણે સોમનાથ મંદિરે જઈએ, બરોબર, ત્યાં આગળ આપણને ખાંભી જોવા મળે છે હમીરજી ગોહિલનો, બરોબર, હમીરજી ગોહિલનો પાળિયો સોમનાથ ખાતે જોવા મળે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને આની સાથે એક જીસીઆરટીમાં બીજો પણ ફેક્ટ આપેલો છે કે ભાઈ જામનગરનું ભૂચર મોરી જે ગામ છે, બરોબર, ભૂચર મોરી ગામ, ત્યાં આગળ સૂરજ કુંવરબાનો પાળિયો આવેલો છે. કોનો પાળિયો આવેલો છે? તો સૂરજ કુંવરબાનો પાળિયો. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, વિજયનગરની રાજધાની કઈ હતી? Option A Khajuraho, option B Hampi, option C Kashi કે ઓપ્શન ડી વારાણસી. તો ભાઈ વિજયનગરની જે રાજધાની છે એ હમ્પી હતી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. આ પણ અગત્યનો પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે.
ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, ગ્રંથ અને રચયિતાની જોડ પૈકી યોગ્ય જોડ શોધો. પેલું છે બીજક ગ્રંથ જે છે એ કબીર દ્વારા રચવામાં આવેલો છે. બીજું વિનય પત્રિકા નામનો ગ્રંથ તુલસીદાસ દ્વારા રચવામાં આવેલો છે. ત્રીજું છે દાસબોધ એ ગુરુ રામદાસ દ્વારા રચવામાં આવેલો છે. અને ચોથું છે સંગીત સુધાકર કે જે સારંગ દેવ દ્વારા રચવામાં આવેલો છે. તો આમાં યોગ્ય જોડ પૂછેલી છે, તો માત્ર એક, બે અને ત્રણ જોડી સાચી છે, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર? એક, બે અને ત્રણ સાચી છે. તો ચોથી શા માટે ખોટી છે? તો સંગીત સુધાકર જે છે એ કોના દ્વારા લખવામાં આવેલું છે? તો એ હરિ સંગીત સુધાકર, બરોબર, એ કોના દ્વારા લખવામાં આવેલું છે? તો એ હરિપાલ દેવ, બરોબર? હરિપાલ દેવ, આ ગુજરાતના હરિપાલ દેવે આ સંગીત સુધાકર નામનો ગ્રંથ રચેલો છે. તો આ સારંગદેવ કે જે દેવગીરીના છે, બરોબર, એને કયો રચેલો છે? તો સંગીત રત્નાકર લખેલો છે, બરોબર? રત્નાકર, આ પણ ખાસમાં ખાસ ધ્યાન રાખજો. રત્નાકર પૂછે તો સારંગદેવ અને સંગીત સુધાકર પૂછે તો આવશે હરિપાલ દેવ. અને આ ગુરુ રામદાસ જે છે એ શિવાજીના ગુરુ હતા, બરોબર? આ પણ યાદ રાખજો, છત્રપતિ શિવાજી મહારાજના ગુરુ રામદાસે દાસબોધ નામના ગ્રંથની રચના કરેલી. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, પૃથ્વીની ત્રિજ્યા કેટલા કિલોમીટર છે? ઓપ્શન એ ત્રેસઠસો એકોતેર કિલોમીટર, ઓપ્શન બી પાસઠસો કિલોમીટર, ઓપ્શન સી નવ હજાર ત્રણસો એકોતેર કિલોમીટર કે ઓપ્શન ડી નવ હજાર પાંચસો કિલોમીટર. તો પૃથ્વીની ત્રિજ્યા આશરે કેટલી છે? છ હજાર ત્રણસો ને એકોતેર કિલોમીટર જેટલી છે. એટલે કે આ આપણી પૃથ્વી છે, બરોબર? અને આપણે અહીં પૃથ્વી સપાટી ઉપર રહીએ છીએ. ત્યારબાદ આપણે જેમ જેમ પૃથ્વીમાં ઊંડા ખાડો ખોદતા જઈએ અને વચ્ચે એકદમ મધ્યમાં પહોંચી જઈએ તો આટલું માપ કેટલું છે, કેટલા કિલોમીટર છે? તો એ છે છ હજાર ત્રણસો ને એકોતેર કિલોમીટર. એટલી પૃથ્વીની પૃથ્વી જાડી છે, એટલું એમ કહી શકાય. ત્યારબાદ છે દસમો પ્રશ્ન, હિમનદી ઘસારણ દ્વારા કેવા આકારની ખીણનું નિર્માણ થાય છે? Option A W, option B U, option C S કે ઓપ્શન ડી ઝેડ. તો ભાઈ હિમનદી જે છે, બરોબર, એ જ્યારે પસાર થાય એના દ્વારા ઘસારણ થાય તો એની એના દ્વારા ખીણની રચના થાય છે, તો એ ખીણ યુ આકારની બને છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, you આકારની. અને યુ આકારની ખીણ દ્વારા એક સરોવર એટલે કે ટારનું ટાર, બરોબર, ટારનું રચના થાય છે. અને આવી નદી, બરોબર, હિમ નદી એ ઘસારણ થાય એટલે રેતી માટી એની એવું બધું હારે લેતી આવે તો એના દ્વારા રેતીના ઢગલા થાય, એને ડ્રમલીન કહેવામાં આવે છે. આ ડ્રમલીનની રચના કરે છે. ત્યારબાદ છે અગિયારમો પ્રશ્ન, પૃથ્વી સપાટીથી ખાલી જગ્યા કિલોમીટરની ઊંચાઈ સુધીના વાતાવરણના પડમાં નવ્વાણું ટકા જેટલી હવા સમાયેલી છે. ઓપ્શન એ પાંચ કિલોમીટર, ઓપ્શન બી બાવીસ કિલોમીટર, ઓપ્શન સી બત્રીસ કિલોમીટર કે ઓપ્શન ડી પચીસ કિલોમીટર. તો આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી બત્રીસ કિલોમીટર. એટલે કે આ પ્રશ્ન કહેવા શું માંગે છે? તો આપણે પૃથ્વી છે, બરોબર, આ પૃથ્વી છે, હવે એનું આવરણ છે, બરોબર, આ એક આવરણ છે. તો આ બત્રીસ કિલોમીટરનું આ આવરણ છે, બરોબર, એમાં આપણને નવ્વાણું ટકા જેટલી હવા દેખાય છે. બાકી તમે બત્રીસ ટકા બત્રીસ કિલોમીટર ઉપર જાઓ તો તમને ત્યાં આગળ પાતળી હવા થતી જોવા મળે છે, એટલે કે વાતાવરણનું ઘટતું જાય છે. અને ત્યાં આગળ હાઇડ્રોજન અને હિલિયમ નામના વાયુ તમને વધારે એનું પ્રમાણ જોવા મળે છે. તો હિલિયમ વાયુ શેમાં પૂરવામાં આવે છે? તો ગુબ્બારામાં, એટલે કે ફુગામાં તમને હિલિયમ વાયુ જોવા મળે છે, બરોબર છે. ત્યારબાદ છે બારમો પ્રશ્ન, સૂર્યઘાત એટલે કે ઇન્સોલેશન નું સૌથી વધુ પ્રમાણ ક્યાં હોય છે? ઓપ્શન એ કર્કવૃત, ઓપ્શન બી મકરવૃત્ત, ઓપ્શન સી ઉત્તર ધ્રુવવૃત્ત કે ઓપ્શન ડી વિષુવવૃત્ત. તો ભાઈ સૂર્યઘાતનું સૌથી વધારે પ્રમાણ વિષુવવૃત્ત ઉપર હોય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. તો આ સૂર્યઘાત તમને સમજાવું, બરોબર. તો આ સૂર્ય છે અને આ આપણી પૃથ્વી છે. તો સૂર્યનું સૌથી વધારે તાપમાન તમે તમે જ કહો, બરોબર, અહીંથી તમે જ કહી દો કે ભાઈ સૌથી વધારે અહીં વચ્ચે છે એનું સૌથી વધારે એનું તાપમાન હોય એટલે એનું સૂર્યઘાત સૌથી વધારે ત્યાં આગળ હોય. તો આ વચ્ચે શું હોય? વિષુવવૃત્ત હોય. અને તમે અહીંથી ટોચ ઉપર જાઓ એટલે કે અહીંયા હોય, બરોબર, ઉત્તર સાઈડ ને આ બરફ હોય એટલે ઓછો પ્રકાશ જાય એટલે એનું સૂર્યઘાતનું સૌથી વધારે સૌથી ઓછું પ્રમાણ હોય. અને અહીંયા દક્ષિણમાં પણ અહીંયા બરફ થઈ જાય, કારણ કે અહીંયા સૂર્યના કિરણો પહોંચતા નથી એટલે અહીંયા પણ સૂર્યઘાતનું પ્રમાણ ઓછું હોય. અને અહીંયા કર્કવૃત અને મકરવૃત્તમાં મધ્યમ, બરોબર, સૂર્યઘાતનું પ્રમાણ હોય છે, પણ સૌથી વધારે વિષુવવૃત્તમાં એની ઘાત વધારે હોય છે સૂર્યની. ત્યારબાદ છે તેરમો પ્રશ્ન, સવાનાનું ઘાસનું મેદાન ક્યાં આવેલું છે? Option A Australia, option B Europe, option C Africa કે ઓપ્શન ડી ઉત્તર અમેરિકા. તો ભાઈ સવાનાના ઘાસનું મેદાન એ આફ્રિકા ખાતે આવેલું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. અને આ ઘાસ છે, બરોબર, સવાનાના ઘાસનું મેદાન, તો એ ત્રણથી ચાર મીટર જેટલું ઊંચું ઘાસ તમને ત્યાં આગળ જોવા મળે છે. અને આ વિસ્તારની ખાસિયત એવી છે કે એની આબોહવા કેવી હોય છે? ગરમ હોય છે અને વરસાદ પણ મધ્યમથી ઓછો પડતો હોય છે. ત્યારબાદ છે ચૌદમો પ્રશ્ન, રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ પંદર નવેમ્બર, ઓપ્શન બી ચોવીસ ડિસેમ્બર, ઓપ્શન સી પંદર માર્ચ કે ઓપ્શન ડી પંદર મે. તો ભાઈ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ, રાષ્ટ્રીય પૂછવું છે, બરોબર, રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ ચોવીસ ડિસેમ્બરના રોજ આપણે ઉજવીએ છીએ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે પંદરમો પ્રશ્ન, વિશ્વ ગ્રાહક દિન ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ પંદર માર્ચ, ઓપ્શન બી ચોવીસ ડિસેમ્બર, ઓપ્શન સી પાંચ સપ્ટેમ્બર કે ઓપ્શન ડી એકવીસ જૂન. તો ભાઈ વિશ્વ ગ્રાહક દિવસ, બરોબર, આ વખતે વિશ્વ પૂછ્યું છે, તો વિશ્વ ગ્રાહક દિવસ આપણે પંદર માર્ચના રોજ ઉજવીએ છીએ. તમને એમ પૂછે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ક્યારે ઉજવીએ છીએ? તો ચોવીસ ડિસેમ્બરના રોજ ઉજવીએ છીએ. અને વિશ્વ ગ્રાહક દિવસ ક્યારે ઉજવીએ છીએ? તો પંદર માર્ચના રોજ ઉજવીએ છીએ. અને વારંવાર આ પ્રશ્ન પરીક્ષામાં પૂછે છે કે ભાઈ વિશ્વ ગ્રાહક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો પંદર માર્ચના રોજ ઉજવવામાં આવે છે.
ત્યારબાદ છે સોળમો પ્રશ્ન, નીચેના જોડકા પૈકી કયું અસત્ય છે? પેલું છે એગ માર્ક એ સોના ચાંદી ઉપર લગાવવામાં આવે, બીજું છે હોલમાર્ક એ ખાદ્ય પદાર્થોમાં લગાવવામાં આવે, ત્રીજું છે વૂલમાર્ક એ ઊનની બનાવટોમાં લગાવવામાં આવે છે. તો પેલું અને બીજું ખોટું છે, બરોબર? એટલે આમાં શું પૂછ્યું છે? અસત્ય પૂછેલું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, એક અને બે ખોટું છે. તો અહીંયા મેં આડું કરી નાખ્યું. એગ માર્ક જે છે એ ખાદ્ય પદાર્થોમાં લગાવવામાં આવે અને હોલમાર્ક જે છે એ સોના ચાંદીની બનાવટમાં લગાવવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, એક અને બે ખોટું છે. ત્યારબાદ છે સત્તરમો પ્રશ્ન, ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત કયા વર્ષથી થઈ હતી? ઓપ્શન એ ઈસવીસન અઢારસો ચોપન, ઓપ્શન બી ઈસવીસન અઢારસો એકાવન, ઓપ્શન સી ઈસવીસન ઓગણીસો એકાવન કે ઓપ્શન ડી ઈસવીસન ઓગણીસો ને સાઠ. તો આધુનિક ટપાલ સેવાની શરૂઆત ભારતમાં ઈસવીસન અઢારસો ને ચોપનમાં થયેલી. ક્યાં ક્યારે? અઢારસો ને ચોપનમાં. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. આ પેલા તારની વ્યવસ્થા હતી, બરોબર? સ્પીડ પોસ્ટ તે એ વખતમાં નહોતું અને ખેપિયા મોકલતા, બરોબર? એ વખતે સંદેશા રાજા અથવા તો એવા કોઈ અધિકારી હોય તે કોઈ રાજદૂતને મોકલતા સંદેશો લઈને. પણ આધુનિક ટપાલ સેવાની શરૂઆત અઢારસો ને ચોપનમાં થયેલી. ત્યારબાદ છે અઢારમો પ્રશ્ન, આયુષ્યમાન ભારત યોજનાની શરૂઆત કયા વર્ષથી થઈ હતી? ઓપ્શન એ બે હજાર ચૌદ, ઓપ્શન બી બે હજાર વીસ, ઓપ્શન સી બે હજાર પંદર કે ઓપ્શન ડી બે હજાર ને અઢાર. તો ભાઈ આયુષ્યમાન ભારત યોજનાની શરૂઆત વર્ષ બે હજાર અઢારમાં કરવામાં આવેલી, આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વડપણ હેઠળ, બરોબર, બે હજાર ને અઢારમાં. અને રાષ્ટ્રીય આયુષ્યમાન ભારત યોજનાનું બીજું નામ શું છે? તો એનું બીજું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. શું છે? જન આરોગ્ય યોજના, પીએમ જન આરોગ્ય યોજના. અને આનો હેતુ શું હતો? તો બીપીએલ કાર્ડ ધારકો, જે ગરીબ ગરીબી રેખા હેઠળ જે લોકો જીવે છે એને સ્વાસ્થ્ય વીમો, બરોબર, સ્વાસ્થ્ય વીમો પૂરો પાડવાનો હતો. અને રૂપિયા પાંચ લાખ સુધીનો, કેટલા? રૂપિયા પાંચ લાખ સુધીનો સ્વાસ્થ્ય વીમો પૂરો પાડવાનો હતો. આ યોજનાની બે મહત્વની બાબત એ છે કે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અને કલ્યાણકારી કેન્દ્રો, બરોબર છે. એટલે આટલી બાબત ખાસ ધ્યાનમાં રાખજો. બે હજાર અઢારમાં પણ ખાસ એક એપ્રિલથી શરૂઆત થયેલી, આ પણ યાદ રાખજો, એક એપ્રિલ બે હજાર ને અઢારથી. ત્યારબાદ છે ઓગણીસમો પ્રશ્ન, લદ્દાખને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? ઓપ્શન એ માપા માચા ખાન, ઓપ્શન બી ખાપાચાન, ઓપ્શન સી ઝાકામાન કે ઓપ્શન ડી માપાચાન. તો લદ્દાખને આપણે બીજું ખાપાચાન તરીકે ઓળખીએ છીએ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ખાપાચાનનો મતલબ શું થાય? હિમભૂમિ, એટલે કે હિમ પ્રદેશ જે છે એને લદ્દાખ એટલે કે ખાપાચાન ત્યાં આગળ સ્થાનિક લોકો કહેતા હોય છે. અને લદ્દાખને બીજું નાના તિબેટ પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? નાના તિબેટ.
ત્યારબાદ છે વીસમો પ્રશ્ન, ઝીંગા, બુમલા, મેકરલ, સાલ્મન વગેરે શું છે? ઓપ્શન એ સાપની પ્રજાતિ, ઓપ્શન બી મગરની પ્રજાતિ, ઓપ્શન સી માછલીની પ્રજાતિ કે ઓપ્શન ડી પક્ષીની પ્રજાતિ. તો ભાઈ ઝીંગા, બરોબર, ઝીંગા, બુમલા, મેકરલ અને સાલ્મન એ માછલીની પ્રજાતિ છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. તો સાહેબને એમ થાય, આપણને એમ થાય કે ભાઈ ઝીંગા માછલી છે, તો હા, ઝીંગા એક પ્રકારની શું છે? માછલી છે. ત્યારબાદ છે એકવીસમો પ્રશ્ન, પશ્મી પશ્મી પશ્મીનો બકરી ક્યાં જોવા મળે છે? Option A Rajasthan, option B Kutch, option C Kashmir કે ઓપ્શન ડી તમિલનાડુ. તો ભાઈ આ પશ્મીનો બકરી જે છે એ કાશ્મીર ખાતે જોવા મળે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે આજની ટેસ્ટનો છેલ્લો પ્રશ્ન બાવીસમો, વિધાનસભાએ ઘડેલા કાયદાઓનો અમલ કોણ કરાવે છે? ઓપ્શન એ ન્યાયતંત્ર, ઓપ્શન બી રાજ્યપાલ, ઓપ્શન સી કારોબારી કે ઓપ્શન ડી ધારાસભા. તો વિધાનસભા જે કાયદો ઘડે, બરોબર, એનો અમલ જે કરાવે એને કારોબારી કહેવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. જો વિધાનસભા જે છે એટલે કે ધારાસભા છે, ધારાસભા કે જેને આપણે વિધાનસભા અથવા તો લોક લોકસભા સંસદ કહીએ છીએ, બરોબર, ધારાસભા એ કાયદો ઘડે છે અને એનો અમલ કોણ કરાવે છે? તો એનો અમલ કારોબારી કરાવે છે, કારોબારી અમલ કારોબારી કરાવે છે. અને આ બરોબર કાયદો બરોબર ચાલે છે એની ઉપર દેખરેખ કોણ રાખે, અંકુશ કોણ રાખે? તો એ ન્યાયતંત્ર એની ઉપર અંકુશ રાખે છે કે ભાઈ આમાં કોઈ ગડબડ નથી થતી ને, તો એ ન્યાયતંત્ર એનું ઉપર અંકુશ રાખે છે. તો મિત્રો આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, કારણ કે લાઇકથી અમને ખૂબ જ મોટિવેશન મળતું હોય છે, વિડીયોને આગળ જતો હોય છે, બરોબર. જેમ વધુ લોકો જોવે એમ વધારે મને વિડીયો બનાવવાની મજા આવે. તો વિડીયોને શેર પણ કરતા રહેજો અને આ ટેસ્ટ સિરીઝ તમને કેવી લાગી એ તમે નીચે કોમેન્ટમાં જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ આપણે વિડીયો સિરીઝમાં, ત્યાં સુધી સૌ જોતા રહો આપણી ચેનલને. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.